નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે 2004 પછીના નિવૃત્ત થયેલા પેન્શન માટે સરકારે કરી આ ખાસ જાહેરાત. તો મિત્રો, જો તમે 2004 પછી નિવૃત્તિ કર્મચારી પેન્શનધારક મિત્રો છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ અમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની આ મહત્વની અપડેટ. વિડીયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને બને છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તો મિત્રો, 2004 પછીના જે નિવૃત્તિ કર્મચારી છે તે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ, તેમના માટે સરકારે એક મહત્વની અપડેટ આપવામાં આવી છે, જાહેરાત કરવામાં આવી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. યુનિફાઈડ પેન્શન સ્કીમ અપડેટ 2025. કેન્દ્ર સરકારે તાજેતરમાં યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસની જાહેરાત કરી છે, જે સરકારી કર્મચારી માટે નવા યુગથી શરૂઆત છે. આ યોજના 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે અને તેનો ઉદ્દેશ્ય નિવૃત્તિ પછી સરકારી કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાનો છે. યુપીએસ માત્ર વર્તમાન કર્મચારીઓ જ નહીં, પરંતુ 2004 પછીના નિવૃત્ત થયેલા કર્મચારીઓને ફાયદો થશે. અને આ નવી પેન્શન યોજના જૂની પેન્શન યોજના ઓપીએસ અને રાષ્ટ્રીય પેન્શન યોજના એનપીએસ વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયાસ છે. યુપીએસ કર્મચારીઓના ખાતરીપૂર્વક પેન્શનને પૂરું પાડશે, જ્યારે સરકાર પરના નાણાકીય બોજને પણ ઘટાડશે. આ લેખમાં અમે યુપીએસના વિવિધ પાસાઓ અને વિગતવાર ચર્ચા કરીશું અને સમજીશું કે આ યોજના 2004 પછીના નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે કયા વિકલ્પો પ્રદાન કરે છે. તો સૌપ્રથમ મિત્રો, યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ કેન્દ્ર સરકારના તેના કર્મચારીઓ માટે શરૂ કરાયેલ નવી પેન્શન યોજના છે. આ યોજના જૂની પેન્શન યોજના ઓપીએસ અને રાષ્ટ્રીય પેન્શન યોજના એનપીએસની કેટલીક વિશેષતાઓ જોડીને બનાવવામાં આવી છે. યુપીએસ મુખ્ય ઉદ્દેશ્ય સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી સુરક્ષિત અને બાધકૃત આવક પ્રદાન કરવાનો છે. યુપીએસ હેઠળ 2004 પછીના નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે વિકલ્પો. 2004 પછીના નિવૃત્તિ કર્મચારીઓને માટે યુપીએસ ઘણા મહત્વપૂર્ણ વિકલ્પ પ્રદાન કરે છે. જેમ કે પહેલું છે કે યોજના જોડવામાં વિકલ્પ. 2004 પછીના અને એપ્રિલ 1 2025 સુધી નિવૃત્ત થતા કર્મચારીઓને યુપીએસમાં જોડવાનું પસંદ કરી શકે છે. લેણાની ચૂકવણી. આ કર્મચારીઓ તેમના નિવૃત્તિ લાભોની પુનઃગણતરી આધાર બાકી ચૂકવણી કરવામાં આવશે. વ્યાજ સહિતની ચૂકવણી. પીપીએફ દરો મુજબ બાકી રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે. ચોથી છે ગેરંટીડ પેન્શન. યુપીએસ પસંદ કરતા કર્મચારીઓને છેલ્લા 12 મહિના સરેરાશ બેઝિક પગારના 50% પેન્શન તરીકે મળશે. પાંચમું, ફેમિલી પેન્શન બેનિફિટ. કર્મચારીના મૃત્યુ પછી તેના પરિવારને પેન્શનમાં 60% મળશે. યુપીએસના ફાયદાઓ. યુપીએસ પેન્શન સ્કીમ કર્મચારીને ઘણા મહત્વપૂર્ણ લાભો પ્રદાન કરે છે. પહેલું છે ગેરંટીડ પેન્શન. જે જે કર્મચારીના 25 વર્ષની સેવા પૂર્ણ કરી છે તેમના છેલ્લા 12 મહિનાના સરેરાશ બેઝિક પગારના 50% પેન્શન તરીકે મળશે.
બીજું છે મિત્રો, ન્યૂનતમ પેન્શન. જે કર્મચારીના ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પૂર્ણ કરી છે તેમને દર મહિને 10,000 ન્યૂનતમ પેન્શન મળશે. ત્રીજું છે ફેમિલી પેન્શન. કર્મચારીના જે કર્મચારી પેન્શન કર્મચારી મૃત્યુ બાદ તેના પરિવારને 60% પેન્શન મળશે. મોંઘવારી સુરક્ષા એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુના આધારે પેન્શન એડજસ્ટમેન્ટ કરવામાં આવશે. એકમ રકમ એ કર્મચારીના નિવૃત્તિ પર એકમ રકમ પણ મળશે. યુપીએસ વી એનપીએસ વચ્ચે ઓપીએસ એક સરખામણી. યુનિફાઈડ પેન્શન સ્કીમ એ જૂની પેન્શન સ્કીમ અને નેશનલ પેન્શન સ્કીમ વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ છે. આ ચાલો આ ત્રણેય યોજના તુલના કરીએ. સૌપ્રથમ બાંયધરીકૃત પેન્શનમાં યુપીએસ છેલ્લા 12 મહિનાનો સરેરાશ મૂળ પગાર 50%, ઓપીએસ છેલ્લા પગારના 50% ડ્રો, એનપીએસ એટલે કોઈ ગેરંટી, બજાર આધારિત વળતર. બીજું છે મિત્રો, કર્મચારીનું યોગદાન. યુપીએસમાં મૂળભૂત પગાર પ્લસ ડીએ પ્લસના 10%, ઓપીએસના કોઈ યોગદાન નથી. એનપીએસ મૂળભૂત પગારના 10% પ્લસ ડીએ. સરકારનું યોગદાન. યુપીએસ મૂળભૂત પગાર 18.5 પ્લસ ડીએ. ઓપીએસમાં સરકાર દ્વારા સંપૂર્ણપણે ભંડોળ પૂરું પાડવામાં આવશે. એનપીએસમાં મૂળભૂત પગાર પ્લસ ડીએના 10 14%. ચોથું છે ન્યૂનતમ પેન્શન. યુપીએસ દરમિયાન 10,000 10 વર્ષની સેવા પછી. ઓપીએસ કોઈ નિર્ધારિત લઘુત્તમ રકમ નથી. એનપીએસ કોઈ ગેરંટી નથી. ત્રીજું છે મિત્રો, સરકારનું યોગદાન. યુપીએસમાં મૂળભૂત પગાર 18.5% પ્લસ ડીએ. ઓપીએસમાં સરકાર દ્વારા સંપૂર્ણ ભંડોળ પૂરું પાડવામાં આવશે. એનપીએસમાં મૂળભૂત પગાર પ્લસ ડીએના 14%. ન્યૂનતમ પેન્શન યુપીએસના દર મહિને 10,000 સેવા પછી. ઓપીએસ કોઈ નિર્ધારિત લઘુત્તમ રકમ નથી અને એનપીએસ કોઈ ગેરંટી નથી. પાંચમું, મોંઘવારીની સંરક્ષણ. યુપીએસ એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુ પર આધારિત, ઓપીએસ મોંઘવારી રાહત તરીકે, એનપીએસ કોઈ સીધું સંરક્ષણ નથી. યુપીએસ હેઠળ પેન્શનની ગણતરી કેવી રીતે થશે? તો યુપીએસ હેઠળ પેન્શનની ગણતરી નીચે કરવામાં આવશે. 25 વર્ષથી વધુ સેવા 12 મહિનામાં સરેરાશ મૂળભૂત પગાર 50%. 10થી 25 વર્ષના સેવા પ્રમાણસર આધારે ગણવામાં આવશે. 10 વર્ષથી ઓછી સેવા દર મહિને લઘુત્તમ પેન્શન 10,000 રૂપિયા. ઉદાહરણ તરીકે જો છેલ્લા 12 મહિના માટે કર્મચારી સરેરાશ મૂળભૂત પગાર 50,000 છે તો અને તે 25 વર્ષ સેવા પૂર્ણ કરી છે તો તે પેન્શન 25,000 પ્રતિ મહિને થશે. યુપીએસ હેઠળ બાકી રકમમાં વ્યાજની ચૂકવણી. યુપીએસ 2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે બાકી રકમ અને વ્યાજની ચૂકવણી પણ પૂરી પાડશે. પહેલું છે મિત્રો, બાકી રકમની ગણતરી. બાકીની રકમ નિવૃત્તિ લાભો પુનઃ ગણતરી આધારે નક્કી કરવામાં આવશે. વ્યાજ દર પીપીએફ દરો મુજબ બાકી રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે ને હાલમાં દર વાર્ષિક 7.1 છે. ચૂકવણીનો સમય: બાકી રકમ અને વ્યાજ એકસાથે ચૂકવવામાં આવશે. બજેટ જોગવાઈઓ: સરકારે એરિયર્સ માટે 800 કરોડ અને વાર્ષિક પેન્શન ચૂકવણી માટે 6,250 કરોડની જોગવાઈ કરી છે. યુપીએસ માત્ર પાત્રતા પસંદગી પ્રક્રિયા. યુનિફાઈડ પેન્શન સ્કીમ માટે લાયકાત અને પસંદગી પ્રક્રિયા નીચે મુજબ છે. પાત્ર કર્મચારી: કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ કે જેઓ 1 એપ્રિલ 2025ના રોજ અથવા તે પછી સેવામાં છે.
2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારી, 2004થી 31 માર્ચ 2025 સુધી નિવૃત્ત થયેલા કર્મચારી પણ ઓપીએસ પસંદ કરી શકે છે. પસંદગીની પસંદગી: કર્મચારીને ઓપીએસ અથવા એનપીએસ વચ્ચે પસંદગી કરી શકશે. પસંદગીની અંતિમતા: એકવાર ઓપીએસ પસંદ થઈ જાય પછી નિર્ણય બદલી શકાતો નથી. સમય મર્યાદા: પસંદગી માટે એક નિશ્ચિત સમય મર્યાદા હશે, જેથી પછી જાહેર કરવામાં આવશે. ઓપીએસની નાણાકીય અસર: યુનિફાઈડ પેન્શન સ્કીમ સરકાર કર્મચારીઓને બંને પર નાણાકીય અસર કરશે. પહેલું છે સરકાર ખર્ચ. સરકાર યોગદાન 14%થી વધારીને 18.5% થશે, જેના કારણે વાર્ષિક ખર્ચમાં વધારો થશે. Thank you very much watching video. GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. રોજના રોજ તમને આવી માહિતી મળતી રહેશે.